દહેગામના જૂના પહાડીયા ગામનો વેચાણ દસ્તાવેજ થતા ગ્રામ લોકોએ આવેદનપત્ર આપ્યું. દહેગામ તાલુકાના જૂના પહાડિયા ગામ આશરે 50 વર્ષ અગાઉ સર્વે નંબર 142માં વસ્યું, જે ગામ બાંધવા માટે જમીન માલિક દ્વારા જે તે સમયે અમુક રકમ લઈ વસવાટ કરવા માટે જગ્યા આપવામાં આવી, જે બાદ ગામની રચના થતાં 88થી વધુ પરિવારો તેમાં વસવાટ કરે છે અને સરકારની જુદી જુદી યોજનાનો લાભ મેળવી રહ્યા છે. જે સુજાના મુવાડી પહાડિયા ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવે છે. જૂના પહાડિયા ગ્રામ માટે જામીન આપવાના વારસદારો દ્વારા ગત તારીખ 23 જૂનના રોજ રજિસ્ટર દસ્તાવેજથી અન્યને વેચી મારી હોવાનું ગ્રામજનોના ધ્યાને આવતા તેઓ સફાળા જાગી રાજકીય અગ્રણી દેવરાજસિંહ ઝાલા તેમજ ફકીરસિંહ ઝાલા સાથે તાલુકા સેવા સદન ખાતે આવી દસ્તાવેજ રદ કરવાની અને ન્યાયની માંગ સાથે દહેગામ મામલતદાર અને સબ રજિસ્ટ્રારને આવેદનપત્ર આપવા પહોંચી જઈ ન્યાયની ગુહાર લગાવી. રિપોર્ટર દિનેશચંદ્ર શાહ, દહેગામ.